નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 16/1/2026. તો આજના આ ત્રીજા વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ 61થી 71 વર્ષની ઉંમરના પેન્શનરો માટે આજરોજ સુપ્રીમ કોર્ટે આપ્યો છે એક મહત્વનો ઐતિહાસિક ચુકાદો. તો મિત્રો, શું છે આ ચુકાદો, જેની આજના વિડીયોમાં આપણે વિગતવાર સમજૂતી મેળવવાના છીએ. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં જો વાત કરીએ ડીએ હાઇક અપડેટની, તો કર્મચારીઓ તેમના મોંઘવારી ભથ્થામાં વધારાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો તાજેતરમાં ડીએ વધારાને લઈને કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. તો સરકારે મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો કર્યો છે. તો કર્મચારીઓને હવે ટૂંક સમયમાં આ વધેલા ડીએનો લાભ મળશે. તો ચાલો સમાચારમાં જાણીએ કે કર્મચારીઓને વધેલા ડીએનો લાભ મળવાનું ક્યારે શરૂ થશે. તો ખાસ કરીને કર્મચારીઓ હવે તેમના મોંઘવારી ભથ્થામાં વધારાની પણ રાહ જોશે, કારણ કે હાલમાં જાન્યુઆરી મહિનો શરૂ છે અને માર્ચની આસપાસ મોંઘવારી ભથ્થામાં છે તે વધારો થઈ શકે છે. તો ખાસ કરીને કેટલો વધારો થશે? 3%નો વધારો એક રાજ્ય સરકારે કર્યો છે, ત્યારબાદ કેન્દ્રએ કેટલો કરશે, અન્ય રાજ્ય કેટલો કરશે તેની વાત કરીએ તો કર્મચારીઓને બે નાણાકીય રાહત આપવા માટે સરકાર વર્ષમાં બે વાર મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે. તો હવે સરકારે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3%નો વધારો જાહેર કર્યો છે, જેનાથી કર્મચારીઓમાં ખુશીની લહેર ફેલાઈ ગઈ છે. તો ચાલો આ સમાચારમાં જાણીએ કે 3%ના વધારા પછી તેમનું મોંઘવારી ભથ્થું કેટલું થયું છે અને આ કર્મચારીઓને લાભ છે તે ક્યારે મળવાનું શરૂ થશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો કયા કર્મચારીઓને ડીએ વધારાનો લાભ મળશે. તો વાસ્તવમાં અમે જણાવી દઈએ કે ડીએમાં આ વધારો કેન્દ્ર સરકાર દ્વારા નહીં, પરંતુ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. તો છત્તીસગઢના સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં 3%ની જાહેરાત બાદ તેને લાગુ કરવાના આદેશ પણ જારી કરવામાં આવ્યા છે. તો સરકારના તમામ વિભાગો માટે નાણાં વિભાગ દ્વારા જારી કરાયેલા આદેશમાં કહેવામાં આવ્યું છે કે 1 સપ્ટેમ્બર 2025થી સાતમા પગાર પંચમાં રાજ્યના કર્મચારીઓ માટે 58% મોંઘવારી ભથ્થાની મંજૂરી છે તે આપવામાં આવી છે અને છઠ્ઠા પગાર ધોરણમાં 252%ના દરે મોંઘવારી ભથ્થાની મંજૂરી છે તે આપવામાં આવી છે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીને તેનો લાભ ક્યારે મળવાનું શરૂ થશે? તો રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલા આદેશમાં સ્પષ્ટતા કરવામાં આવી છે કે મોંઘવારી ભથ્થું મૂળ પગારના આધારે ગણવામાં આવશે, જેમાં ખાસ પગાર અને વ્યક્તિગત પગારનો સમાવેશ થતો નથી. તો આ વધેલી ડીએ રકમ 2026થી ચૂકવવામાં આવશે. તો આ જાહેરાત બાદ કર્મચારી સંગઠનો આનંદ વ્યક્ત કરી રહ્યા છે. તો ખાસ કરીને કર્મચારીઓને તેનો લાભ ક્યારે મળશે તેની વાત કરી તો છત્તીસગઢ રાજ્ય સરકાર દ્વારા જારી કરાયેલા આદેશમાં તે પણ સ્પષ્ટ કરવામાં આવ્યું હતું કે મોંઘવારી ભથ્થું તેમના મૂળ પગારને આધારે ગણવામાં આવશે, તો જેમાં ખાસ પગાર અને વ્યક્તિગત પગારનો સમાવેશ થતો નથી. તો આ વધેલી ડીએ રકમ 2026થી ચૂકવવામાં આવશે. તો આ જાહેરાત બાદ કર્મચારી સંગઠનનો આનંદ છે તે વ્યક્ત પણ કરી રહ્યા છે. ત્યારબાદ વાત કરીએ તો હવે કેન્દ્રીય કર્મચારીઓની સમકક્ષ ડીએ આપવામાં આવશે. તો મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાંઈએ કર્મચારીઓના હિતમાં જાહેરાત કરી છે કે છત્તીસગઢના અધિકારીઓ અને કર્મચારીઓને હવે કેન્દ્ર સરકારના કર્મચારીઓની જેમ જ 58% મોંઘવારી ભથ્થાનો લાભ મળશે. તો પહેલાં છત્તીસગઢના કર્મચારીઓને 55%ના દરે મોંઘવારી ભથ્થું મળતું હતું, જે હવે 3%ના વધારા કરીને 58% છે તે કરવામાં આવ્યું છે. ત્યારબાદ જોઈએ તો આટલા લાખ કામદારોને લાભ મળશે. તો રાજ્ય સરકારના આ નિર્ણય એટલે કે છત્તીસગઢ ડીએ વધારો આદેશથી રાજ્યભરમાં વિવિધ સરકારી કર્મચારીઓમાં જે કચેરીઓમાં કાર્યરત આશરે 3.9 લાખ જે સરકારી કર્મચારીઓ અને પેન્શનરો છે તેમને ફાયદો થશે અને વધુમાં રાજ્ય સરકારે કર્મચારીઓને સમયસર પેન્શન અને નિવૃત્તિ ચૂકવણીની ખાતરી છે તે પણ આપી છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી જે દરેક પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે જાણવી જરૂરી હતી. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.